બાળકોના લંચ બોક્સ અથવા તો તમારા સાંજના જમણમાં જીભ પર સ્વાદ રહી જાય ને એવી ટેસ્ટી અને ઓછામાં ઓછા મસાલા વાપરીને ચીઝ પનીર અને વેજીટેબલ્સ ઉમેરીને સેન્ડવીચ બનાવીશું કે જે એકદમ ફટાફટ બની જશે, એટલે કે વધારે મહેનત પણ નહીં લાગે અને ઉપરથી ખાવામાં તો એકદમ સ્વાદિષ્ટ. તો બનાવીએ આજે એક અલગ જ ટાઈપની સેન્ડવીચ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ ત્રણ કલરના બેલ પેપર છે. હું આ બહુ મોટી સાઇઝના છે એટલે હું એને ધોઈને અડધા અડધા ત્રણેયને બારીક રીતે કાપી લઈશ. તો આ રીતે અડધા મેં કાપી લીધા છે અને એક મીડિયમ સાઇઝનો કાંદો કાપી લીધો છે. તો આ ચાર વસ્તુને પહેલાં એક બાઉલમાં લઈએ. ત્યારબાદ સો ગ્રામ જેટલું પનીરને રફલી હાથ વડે મસળીને ઉમેરીશું અને સવા કપ જેટલું ફેટા ચીઝ છે કે જેને પણ હાથ વડે રફલી મસળી લીધું છે. તમે આના બદલે પનીરની માત્રા વધારે પણ લઈ શકો. અડધો કપ અમેરિકન મકાઈ છે, બહુ કુમળી હોય એટલે કાચી જ લીધી છે. ત્યારબાદ એક ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, પોણી ચમચી ઓરેગાનો, એક ટીસ્પૂન ડ્રાય બેઝિલ લીવ્સ છે, એક ટીસ્પૂન પાર્સલી ફ્લેક્સ છે. આ ચારેય વસ્તુ તમને ગ્રોસરી સ્ટોરમાંથી મળી જશે. અને એક ટીસ્પૂન થાય એટલો મરી પાવડર આ રીતે ક્રશ કરીને એડ કરીશું અને લાસ્ટમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરીએ અને ત્યારબાદ બધું સારી રીતે મિક્સ કરીશું અને ત્યારબાદ હાથ વડે પણ થોડું પ્રેસ કરીને મિક્સ કરીશું એટલે સ્ટફિંગ રેડી થઈ જશે. કેટલું સરસ કલરફુલ દેખાય છે જુઓ. આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. તો હવે બ્રેડની સ્લાઇસ લીધી છે, એની કિનારી હું નથી કાઢતી, તમે ચાહો તો ચાર સાઈડની કિનારીને કટ કરીને રિમૂવ કરી શકો છો અને કોઈ પણ બ્રેડ લઈ શકો. અને થોડું બટર લગાવીશું.
ત્યારબાદ આ સલાડ ડ્રેસિંગ છે, રાંચ સલાડ ડ્રેસિંગ છે. આના બદલે તમે કોઈ પણ માયોનીઝ લઈ શકો. એને બ્રેડ પર આ રીતે સ્પ્રેડ કરી લઈએ અને ત્યારબાદ એના ઉપર જે આપણે તૈયાર કર્યું છે સ્ટફિંગ એ પાથરીશું. આ રીતે આખા બ્રેડ પર સરસ રીતે સ્પ્રેડ કરી દેવાનું. અને આપણે સેન્ડવીચને ગ્રીલ કરવાના છીએ. તમે ગેસ પર મૂકીને તવી પર પણ બનાવી શકો અથવા તો ગેસ સેન્ડવીચ ટોસ્ટર આવે છે એનામાં કે જે સિંગલ સિંગલ સેન્ડવીચ બનાવી શકાય એ પણ લઈ શકો. તો થોડું ઉપર પણ બટર લગાવી લઈએ અને ગ્રીલ મશીનમાં મૂકીશું. થોડું એના પર પણ બટર લગાવી દઈએ. વાવ, આપણી બહારથી ક્રન્ચી અને અંદરથી એકદમ સ્વાદિષ્ટ એવી ગ્રીલ સેન્ડવીચ રેડી છે. આ રીતે બીજી પણ બનાવી લઈએ. અને તમે હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે જ્યારે હું આવી નવી રેસીપીનો વીડિયો મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળશે અને તમે મારી રેસીપીનો વિડીયોને તરત જોઈ શકશો. અને તમને કોઈ વાનગી જોવાનું મન હોય તો મને ચોક્કસ કોમેન્ટ બોક્સમાં જણાવજો, એટલે હું મારી અનુકૂળતાએ ચોક્કસ એ રેસીપીનો વીડિયો બનાવીને મારી ચેનલ પર પોસ્ટ કરીશ. આ રીતે બબ્બે સેન્ડવીચ પણ તમે એકસાથે ગ્રીલ કરી શકો છો. આ રીતે સેન્ડવીચ રેડી થઈ જાય એટલે ગરમ ગરમ સેન્ડવીચને આપણે હલકા હાથે ચાકુ વડે કટ કરી લઈએ. વાવ, જુઓ તમે જોઈ શકો છો કે સ્ટફિંગ સાથે સેન્ડવીચ કેટલી સરસ દેખાય છે અને સ્વાદમાં તો એકદમ જોરદાર છે જ. અને તમે આ સેન્ડવીચ એકવાર બનાવશો ને તો નાનાથી મોટા સૌ માગી માગીને ખાશે, એટલે કે બધાને ખૂબ જ ભાવશે. અને એની સાથે મેં કેચઅપને સર્વ કર્યો છે. અને રેસીપી જો ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. અને આ રેસીપી તમે કયા સિટીમાંથી જોઈ રહ્યા છો એ મને ચોક્કસ કોમેન્ટમાં લખજો. અને મળતા રહીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો અને આવજો.